સુરતના પાલનપુર વિસ્તાર શાળાઓની બેદરકારી સામે આવી છે. શિક્ષણ સમિતિની પાલનપુરની શાળામાં 50 બાળકોને એલસી આપી દેવામાં આવ્યા છે. સરકારી શાળા નંબર 318ના આચાર્ય સામે વાલીઓમાં રોષ પણ જોવા મળ્યો છે. બાળકોની સંખ્યા વધે તો બીજી પાળી શરૂ કરવી પડે, એટલા માટે બાળકોનું અહિત કર્યાનો આક્ષેપ છે. સમિતિની શાળાના નીતિ નિયમોનું ઉલાળ્યું કરી બાળકોને એક યા બીજા કારણોસર હંમેશા માટે ઘર ભેગા કરાયા છે. 318 નંબરની શાળાના આચાર્યને બરતરફ કરવા માટે આદેશ કરાયા છે, તો સીઆરસીના 3 સભ્યોને નોટિસ પણ આપવામાં આવી છે. સુરતના પાલનપુર કેનાલ રોડ ઉપર આવેલા સમિતિની શાળામાં જૂનથી લઈને અત્યાર સુધીમાં તબક્કાવાર 2, 4 નહીં 46 જેટલા વિદ્યાર્થીઓને હાંકી કઢાયા છે. એક યા બીજા કારણોસર આચાર્ય દ્વારા લિવિંગ સર્ટિફિકેટ આપી દેવામાં આવતા વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. એક બાજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ખાનગી સ્કૂલોના બાળકોની સંખ્યા વધી રહી હોવાના શાસકો દ્વારા વાહવાહી લૂંટાઈ રહી છે. તંત્ર છાતી ફુલાવી રહ્યું છે. હકીકત વચ્ચે શરમજનક કિસ્સો બહાર આવ્યો છે. વાલીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી કે તેમના બાળકોને શાળામાંથી કાઢવામાં ન આવે અને એડમિશન આપવામાં આવે, પરંતુ શાળાના મુખ્ય શિક્ષક વિજય જાંજરુકિયાએ જણાવ્યું હતું કે જે પણ આક્ષેપો થયા છે તે હકીકત નથી. અમે જૂન પછી 46 બાળકોને એલસી આપ્યા છે, કારણ કે વાલીઓએ ડિમાન્ડ કરી હતી અથવા તો અનેક બાળકો એવા છે કે જેઓ ગેરહાજર રહેતા હતા. અમે તેમના વાલીઓનો સંપર્ક પણ કર્યા હતા, પરંતુ તેઓએ ટીચરના મોબાઈલ નંબર પણ બ્લોકમાં મૂકી દીધા હતા. વાલીઓ અરજી આપી છે ત્યારે અમે આ એલસી આપ્યા છે. એક બાળકનું મૃત્યુ થયું છે, 2 બાળકો ખાનગી શાળામાં એડમિશન મેળવ્યા છે. બાકીના બાળકોના સ્થળાંતરના કારણે લિવિંગ સર્ટિફિકેટ અમે આપ્યા છે.
surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર 318માં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું છે. એટલે તુરંત જ મેં શાસના અધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે.
મારું નામ વિજય જાંદ્રુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 318માં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે સમાચાર માધ્યમોમાં જે 60 એલસી આપી અને બાળકોને એલસી આપી દેવાની વાત જે થઈ છે એ બાબતે એટલું ખાસ કહેવાનું કે જૂનથી અત્યાર સુધીમાં ફક્ત 46 બાળકોને જ એલસી આપ્યા છે અને એમાંથી બધા જ વાલી, મોટાભાગના વાલીઓ એવા છે કે જેને વિસ્તારમાંથી સ્થળાંતર થઈ અને અન્ય શાળામાં કે અન્ય વિસ્તારમાં રહેવા ગયા છે, એટલા માટે એલસી લઈ ગયા છે. એક બાળકનું મૃત્યુ થવાથી નામ કમી કર્યું છે અને બે બાળકો એવા છે કે જેને ખાનગી શાળામાં આરટી પ્રમાણે એડમિશન મળવાથી એ લોકોના નામ કમી કર્યા છે. જે 7 બાળકોનો પ્રશ્ન જે આવે છે એ 1થી 8નું અમારે સેટઅપ છે એ 31 જુલાઈએ મોકલવાનું હોય તો એ સરકારશ્રીના નિયમ પ્રમાણે બાળકો સતત ગેરહાજર રહેતા હોય, બાળકોની અનિયમિત હોય એટલા માટે થઈ અને એ લોકોને અમે નામ કમી કરેલા. અને આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય માનનીય સ્વાતિબેન સ્કૂલ ઉપર આવેલા, સવારે વાલીઓ પણ આવેલા અને વાલીઓ હવે રેગ્યુલર મોકલવા માટે સહમત થયા છે, એટલે આપણે એ બધા જ બાળકોને આજે પુનઃપ્રવેશ આપેલો છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો ભલે વિદેશ જાય તો એક વર્ષ સુધી તેમની ઉપર કાર્યવાહી થઈ નથી, પરંતુ જો બાળકો શાળામાં રજા રાખે તો એલસી આપી દેવામાં આવે છે. આ ઘટના સુરત શહેરના પાલનપુર પાટિયા ખાતે આવેલા સમિતિની 318 નંબર શાળામાં બની છે, જેની જાણ થતાં શિક્ષણ મંત્રી દ્વારા આચાર્યની હકાલપટ્ટી કરાઈ છે. Bureau report, G 24 News.